મહાનગરપાલિકા દ્વારા ઉઘરાવવામાં આવતા વહીવટી ચાર્જનો વેપારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ભાવનગર મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા વહીવટી યુઝર ચાર્જની વસૂલાત કરવા સામે ભાવનગર સ્વીટ મર્ચન્ટ એસોસિએશન દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. વેપારીઓએ મનપાના જુદા જુદા વેરા ભરતા હોવા છતાં વહીવટી ચાર્જ આડેધડ રીતે વસૂલ કરવામાં આવે છે, તેથી વેપારીઓમાં તંત્ર સામે નારાજગીની લાગણી જન્મી હતી. આ વહીવટી ચાર્જ અલગ અલગ રકમ જેવી કે 35,000થી માંડીને 72,000 જેટલી વસૂલ કરવામાં આવે છે. તેથી નાના વેપારીઓને આર્થિક નુકસાન વેઠવું પડે છે અને કીડીને કોષના ડામ આપવા જેવી મનપાની નીતિના વિરોધમાં સ્વીટ મર્ચન્ટ એસોસિએશન દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી હતી.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સફાઈ વેરો, ઘર વેરો, પાણી વેરો તથા સ્ટ્રીટ લાઇટ વેરો, બીજા બધા અન્ય ટેક્સો લેવા છતાં વહીવટી ચાર્જ નામનું એક બિલ આપેલ છે. ફરસાણના વેપારીઓ, મીઠાઈના વેપારીઓ, રેસ્ટોરન્ટના વેપારી તથા હોટલના માલિકોને આ વહીવટી ચાર્જનું બિલ કોઈકને 78,000, 72,000, 60,000, 48,000, 35,000 આ પ્રમાણે બધાને બિલ આપેલ છે. તો આ વહીવટી ચાર્જનું બિલ કયા અનુસંધાને આપેલ છે? સફાઈ વેરો તો નિયમિત દર વર્ષે બધા વેપારીઓ ભરે છે. આની પહેલાં ટેક્સ જે હતો એના કરતાં ડબલ થઈ ગયો, તો પણ બધા ભરે છે નિયમિત. હવે આ વહીવટી ચાર્જનું બિલ એક ખાલી ભાવનગરમાં જ છે, ભાવનગર સિવાયના ગુજરાતના કોઈ પણ શહેરમાં આવા વહીવટી ચાર્જ નામનું બિલ અમે લોકોએ જોયું નથી. તો અહીંયા જ કેમ? અમારો મુદ્દો એ છે. એ મુદ્દાની રજૂઆત કરવા માટે અમે આવતીકાલ 22 તારીખ મંગળવાર બપોરે 3:30 વાગે ભાવનગર મહાનગરપાલિકાએ ભેગા થવાના છીએ.
અમને બધાને જે કોર્પોરેશન દ્વારા આ વહીવટી ચાર્જનું બિલ આપવામાં આવ્યું છે, આની પહેલાં જે બિલ આપવામાં આવ્યું હતું એ બધાને એક સરખું આપવામાં આવ્યું હતું, સાવ કાચી પહોંચ, જેમાં કોઈની સહી પણ ના હોય. 78,000ના બિલ બધાને આપવામાં આવ્યા હતા. જે અત્યારે જે બધાને બિલ આપી રહ્યા છે તે બધાને અલગ અલગ બિલ આપી રહ્યા છે. કોઈ વેપારીને 35,000, કોઈ વેપારીને 40,000, કોઈ વેપારીને 50,000, અલગ અલગ વહીવટી ચાર્જનું બિલ આપી રહ્યા છે. પહેલાં એક તો કોર્પોરેશન સફાઈ વેરો લે છે, બીજું બાજુ સફાઈ વેરામાં હમણાં નવો પણ એક ટેક્સ ઇન્વોલ્વ કરવામાં આવ્યો છે, જે દુકાન પર 50 રૂપિયા અને મકાન પર 30 રૂપિયા. એ ઉપરાંત જે વહીવટી ચાર્જનું બિલ આપે છે કોર્પોરેશન, તેમાં વહીવટી ચાર્જ કેવી રીતે, શેનો વહીવટ, શું વહીવટ એવું કોઈ લખેલું આવતું નથી. સફાઈ વેરો છે કે શું છે, પણ માત્ર ને માત્ર વહીવટી ચાર્જનું બિલ છે. જે બિલ હું આપને બતાવું, લાવો તો બિલ ભાઈ.
Solid waste.
Solid waste તરીકેનું બિલ આપે છે, જે બિલમાં માત્ર ને માત્ર વહીવટી ચાર્જ લખેલો છે. આ કઈ રીતનો વહીવટી ચાર્જ? આ વહીવટી ચાર્જ કેવી રીતનો?
સુપ્રીમ કોર્ટે ના પડેલી છે.
અને આ એક માત્ર ભાવનગર ઉપર જ, અને ભાવનગર કરતાંય ખાલી સ્વીટ મર્ચન્ટ એસોસિએશન વેપારી તેમજ હોટલવાળાને, બીજા અન્ય કોઈને નહીં. અને માત્ર ને માત્ર વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ બીજી વખત બિલ આવેલું છે. આની પહેલાં એક વખત રજૂઆત કરી હતી, એને કીધું હતું કે ના, આ રીતે ના હોય, પણ થઈ જશે. હજી કાંઈ થયું નથી. એ માટે અમે કાલે બપોરે 3:30 વાગે મહાનગરપાલિકા ભેગા થવાના છીએ અને આની પછી જો નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન મીઠાઈ એસોસિએશનવાળા કરશું.